પીવા જવું પણ પૈસા નથી મારા હવે ને શેઠ હેડો હાલતા નહીં પૈસા. એ કોટિયાળ, કોટિયાળ શું કરે કોટિયાળ? હે એ એટલે પીવા જાવ પૈસા નહીં ને શેઠે બધા બોના બોના ચાલતા નહીં, ચલાય જાય
હા બેટા, અરે હું તો લાકડા લેવા આવ્યો. એટલે હું પીવું હોય
વેટો.
વેટો હવે પીવાની તારી વાત તો પણ લાકડા કોણ લે તો?
હા, લાકડા આપણી બેન પર ભાગે, પેલા લેતા આઈ ત્યાં પછી ભાગી.
તો આપણે વેટર બાર રહ્યા ને પેલા નહીં વેચતા હોય લેબડે, એ વેટર બાનો વેટો સારો આવે પાછો, એક નંબર વેટો.
હા હા, પીવે એટલે કમ્પ્લીટ થઈ જાય.
પૈસા જ બાજુ ઓછા હે પણ એમનું પીવો, એમનું દારૂ સારું આવે.
હમ
પૈસા છે એટલે આઈન લાકડા ભગાવવા પડશે જો આઈન હો.
તો મારા જોડે ને આ લાકડા ભગાય.
હા તું પછી ટલ્લી થઈ જાય એવું નહીં ચાલે. હેડ
હારે
વેટર બારો દારૂ રહ્યો ને ઓગળો મેં ચાલતો હોય તો વેટર બારો દારૂ ચાલતો હોય, બે નંબર ધંધો ચાલે એનો.
વેટર બાનો સિક્કો ચાલો હમણાં.
હવે દિવાળી આવી ગઈ છે, પૈસા પૈસા મળ્યા નહીં. આ વેટો બા હાલે તો સારું, કે મારે તો નોમ યાર ખરાબ થઈ જશે. શું કહો વેટર બા?
મારી સાથે તો ખરા
કેવું?
આવો,
લાવો
લાવો પૈસા.
હાલો હાલો મહેમાન
પૈસા નહીં યાર.
મહેમાન યાર તો ના ચાલે ને હોય.
વેટર બા શરમ ભરો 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 થોડી દિવાળી હમણાં આપણે આવવાના છે દિવાળી પર.
ના, નહીં મેળ આવે. ના ના, એમ ના મેળ આવે. પૈસા લાવો.
લાવો લાવો એક બીજી ફેરી તમે લાકડા ભારો મેલી આવો તમારી.
ના ભાઈ, ક્યાં કાં? હા તો મૂકી આવો હડો.
ભાગા રે ભાગા રે
જો
હા પાગા
તમારી
મેલ્યા હડો.
પાસે પાઈ પીને આવી.
લાવો લાવો એક એક પાઈ દો એટલે લાવી દે.
સારું સારું. લો, પચાસ વાળી છે,
એટલે પકડ એક બીજી ચાલો મને પૂરો.
દિવાળી પર સસ્તી કરાય
પચાસ વાળી છે. અડધી અડધી પે કઈ આવો.
હા એ અડધા અડધા મન મજા નહીં આવે.
અડધી ને આખી આખી જોવું
આખું આખું લાવો.
ને બોલા ગિફ્ટ બિફ્ટ પાલો બે લીધે ના હાટે.
ગિફ્ટ ના હોય ને યાર,
એટલે હોય એક થેલી ફ્રી હોય.
કેમ મોરું હે?
મોડું નહીં યાર, કડક છે માલ.
મોરું કેવું હે?
કાઢવું ઝેર છે
મારે જરા નવું લાયો કડવું મોરું હે.
એ મોડું નહીં યાર,
બે તો બા થોડું નાખવા રાખો ફટાકડી ફટાકડી હારી કે પડતર વાપરો તમે.
કમ્પ્લીટ થઈ યાર. કોઈ ગ્રાહક રાઈડ નહીં કરતા, તમે બે દાવો હો રાઈડ કરો હો.
હે
તમે યાર પડતર વાપરો હાવ માલ.
લાકડા ધારો નાખવાનો હોય ખબર ને?
બધે ભારો આવશે, બધે આવશે.
ઓય
અમે બી એટલે બધું લાવી જ દઈએ,
હા,
હા યાર,
તમારે કેવું નહીં પડે. આ દિવાળી જોવું જ નહીં પડે. બીજો એક વેટો મને હાલો,
ના હવે નહીં, ભારો નાખી આવો.
એક એક ને અડધો એક તમે રાખજો પર
એક એક હજી એક આપી દો ને સારું.
અલ્લા
દિવાળી જ લેબડા ને છે કાઢવાની. શું કેવું વેટર બા?
ના રે,
વેટર બા નો ઓગણો મેં દારૂ એટલે
પ્રખ્યાત છે.
પરખિયા જ છે બુડા.
પખી પીતો નહીં, શેરીમાં શેરીમાં રડ્યો નહીં.
ક્યાં ગોમના મહેમાન?
હમ
આ મહેમાન ક્યાં ગોમના?
અહીં ઝાટકા ગમર્યું ને ઓય નહીં લાગતું ઝાટકા જેવા તો.
ઝાટકા ના એમ ને? ઝાટકા જેવા જ લાગે છે.
હે ઝાટકાના મહેમાન હે યાર.
શું માલ છે?
માલ તો હારો હોકા વાળી નાખે રહ્યો.
એકદમ કડક.
કડક છે. હા સર, કમ્પ્લીટ થઈ જાય.
હા, બે પીવે એટલે મોણા રેડી થઈ જાય કમ્પ્લીટ.
પડતો લાગે હો હવે. મોસમ ચરમરિયા આયા.
મારા હારું મને એવું લાગે કે ભમ ભમ કરે આખું કોરુમર ગમે લેબડા ને હેબડા બધું.
હે હા,
હવે નહીં આલું ને કે તમે બે ઊભા નહીં થઈ ગયું.
વધી જ નહીં.
હે, હવે આલીશ નહીં.
અમે લેતા હો.
હા
કાલ નાખો, કાલ ભારે નાખી જાવ.
હા હા
હા, પીવાનો હોય તો પીવો પડે.
હવે નહીં આલું.
એક એક છેલ્લી છેલ્લી એક આલો, એક એક આલો, એક આલો વેટર બાય, એક પાવો, એક ખાલી.
હવે એક નહીં. ના પણ નહીં. અલ્યા એ ભાઈ, તું મને પાડી ઉપર હેડ.
તમે બી હેડ.
એટલે મહેમાન લઈ જાઓ ને
અરે લઈ જાય.
એ મહેમાનને મુલાય, મહેમાન મને ક્યાં લઈ જાહે?
ઘરે.
મહેમાનને જ ખબર નહીં કે ઘરची બાજુ આવ્યું.
ઓર ઘર મેં પાડ્યું જ નહીં.
હે,
આ બધા બહારના સંબંધ ઘરે કુદર ને પૂજીએ.
એમનું ગમે ઝાટકું અને એ ઝાટકા જેવો જ છે. એક પાવો, એક પાવો.
હવે નહીં.
તમે લાવો તો સમજો, પૈસા આલુ રહો, પૈસાનું તમારે ટેન્શન ના લેશો.
હવે પૈસા લાવો પેલા.
આલુ હાલત છે, જમીન ગાજુટી વાળી.
ના બે તો લાકડા ધારો લઈ આવો.
એક આલો, એક આલો, એટલે હું પીને જાઉં.
જોડો, મારા ગ્રાહક આવે છે.
એટલે ગ્રાહક તો આવતો રે, અમે ગ્રાહક નહીં.
એટલે આ એક લાવો ને એક લાવો, બહુ મગજ ખો તમે તો.
હવે જોડો,
દિવાળી તમારે બધું મળી જાય, પૈસા જ જુએ ને તમારે મળી જાય બધું.
દિવાળી છે આપણે હાલ હાલ ને.
આ દીવો હજુ આવે એટલે પછી લઈએ.
હાલ હમણાં જ લઈને આવરો હોય જઈને ખેતર લાકડા ભાગતો ભાગતો આવ્યો.
સારું લે એટલે
હા,
એક પેલી પડી આપી દો ને હવે એ ચાલી દો એટલે થઈ જાય મારું કોમ.
હવે નહીં, અડધી અડધી બે કઈ
એટલે અડધી અડધી ના આપી હોય.
હવે વાટે જો પડ્યા ના રહેતા. શું કીધું એમ?
એક નંબર તમે. હવે મોટા ઘરે નહીં જાવ?
ઘરે
ઘરે જોડો.
ઈ બાજુથી આવ્યો તો
આ રસ્તેથી આયા હતા એમ જો,
ના ના, આ રસ્તેથી આવ્યા, ઓયથી આવ્યા હતા.
અહીંથી આયા હતા ભાઈ. ના ના, અહીંથી આયા હતા.
ઈ બાજુથી જાઉં.
આ કોટિયાળ ઓયથી આવ્યા કે નતા? આપણે ઓળખી નતા આવ્યા?
મને જ નીકળે ત્યાં આવ્યા.
ઓય ને આ દારૂડીને હળવું દૂધ આપવું પડશે.
હું મહેમાન થોડે લઈને ચા જવા.
મારા લાકડા ભાજી લો.
એટલે ઓયથી આયા હતા, ઓયથી આયા હતા.
ઓયથી ઓયથી ઓય કીધું ઓય જવા હે. હા, મેં ભારી
આમ જો, આમ તમે
એટલે પણ હરખી અડ્ડા પડ્યા મને પાડી જેમ કરે તું.
મને પીધેલા પછી તો આપણું મગજ ઠેકાણે રહેતું નહીં.
તારે પીવાય જ નહીં આવું. બે પીએક મારે અમે તો પલ્લી થઈ જાય. પકડી
લા તો આઈડિયા ની વેલા તો
એ તો ભાગ્યો મારા. લે એ ઉભો કર લે.
લે લાલિયા, આ તો કોટા હે.
આવો વિડીયો એ વિશુ બાજુ બા,
એ એ વેટા ઊભા તો કરતા.
એ વિશુ બાગે મને માતાની જો આ ચુકલો ખોટો વાંચો બૈડાવ.
અલા, અરે
એ ચિયા છો લ્યા?
હે, શું હે
એ કોણ છે લ્યા?
શું હે?
એટલે પણ શું છે યાર,
ઓ ખર્ચી તો આ તો માર ભાઈ. અલા અલા ભાઈ ઊભો કર લે કોતા માં.
તમે ચોહી આયા પણ
અલા, વેતર બાની એ જઈને આયા હતા. આ વેતર બા
તે તમે ચાર ના દારૂ એ ચડ્યા તમે તો તાણે
અમે જે પીવો છે પીધો હોય?
પીધું જ ને
ના હોય
અમે પીવો જ નહીં કોઈ દાડો.
લ્યા. એ એ આમ શરમ કરો, શરમ. આ નહીં સારું લાગતું, આમ આ નહીં સારું લાગતું.
આપણે પીધો તારે?
આ હોય તમે આ પડો એ નહીં સારું લાગતું
અલા, આ તો બગીચા જેવું જોઈને અમે બેસી ગયા હોય તો.
નહીં પીધું.
લ્યા. હવે તને શું કેવું મારે લ્યા?
ઊભો થાય.
એ એ એ અમે
અલા, માર લાકડા
આ લાકડા કાલ લઈ જા હવે કરે
ના એવું ના કરાય લ્યા.
તો આ પણ બગીચા જેવી તારો કની ભાઈ આવડે તમારે.
ઘરોમાં કોટા છે.
લે એ ઓન હાચવીને લે, ઘરે લઈ જો.
અરે એ જ ખોટા ગમથી ના આવ્યો, મને ક્યાં લઈ જવાનો હે?
આ કોણ હે? મહેમાન હે?
હું એ ઝાટકા મશીન કે ઝાટકા મશીન જેવા.
એવું એમ? હા હા. લે
હા, બરાબર બા, તમે આટલે મેલવા આયા.
એટલે હેડ તા બધા
અલા, આટલા સુધી બ પછી એમને નહીં લઈ જવા.
હવે જતા રહ્યા અમે બી હવે પાછળ વળી.
ના તો જતા રહ્યો તો હું પાછો વળું, હું પાછો વળું તો જો.
હવે મલા દિવાળી હો.
હા હા દિવાળી.
ઓ માતાજી,
એટલે પણ અમે હરખે વ્યાજ ના બુડા.
આ ઓટલે બે હોય એવું સારું રે, ઓટલે સારું.
હા, ઉતરી જાય એટલે પછી
હા, આ આપણે આ ઓટલે તારે બેસીને પીધો બધો દારૂ રહ્યો ને, આ ઓટલે તો આપણે પીતા.
આવા દે.
શું કેવું
હા, ઓટલે તો બહુ પીધો આપણે.
ઓય, અમે અમારી અમારા બાએ પીતા ને મુએ પીતો, તારના ઓટલે પીવો.
આ ઓટલે આખી જતી રહી આપડી.
અમે કોટમ કરી નાખ્યા હતા.
શીખ મને કોટા વાગ્યા છે, કઈ છેડું માર્યું
એટલે મારી તો પગમ ને બગમ પહેરી ગયો.
મને એ ખાણા આવે કોટિયા.
યાદ જ નહીં આવતું કોઈ. ઝૂમ કરી કરીને જોયું તો લેબડો દેખાય. આ લેબડો હે? ઝૂમ કરી કરીને જોયું તો લેબડો દેખાય રહ્યો અહીંયા. આ લેબડો કેવું હે તો કોણ?
લેબડો નથી, લેબડો નથી, એ પેલા છે પેલા દારૂ વેચે, શું નામ?
વેટર બા.
આઈ વેટાળ બા હે.
બસ તો કેવું આવ્યું?
બસ મારો.